જય ભીમ, જય ભારત સાથીઓ. હું Bhimraj Navda ભાવનગરથી. આજ 23 સપ્ટેમ્બર, એટલે કે 23 સપ્ટેમ્બર 1917ના દિવસે વિશ્વ વિભૂતિ ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરે વડોદરાની અંદર કમાટી બાગમાં જે સંકલ્પ લીધો હતો, તે સંકલ્પના લીધે હજારો કરોડો દલિત, શોષિત, પીડિત લોકોના જીવનમાં પરિવર્તન આવ્યું છે. તે સંકલ્પના લીધે આજે તમે અને હું સ્વાભિમાનથી જીવી શકીએ છીએ. તે સંકલ્પના લીધે આજે દેશની મહિલાઓ પણ સ્વાભિમાનથી જીવી રહી છે. સાથીઓ, તે દિવસના આજ 108 વર્ષ પૂરા થતા હોય ત્યારે અમે પણ અમારી ટીમ દ્વારા, ટીમ સાથે વડોદરા સંકલ્પ ભૂમિ ગયા હતા. ગુજરાતના અલગ અલગ તાલુકા ગામડાઓમાંથી અસંખ્ય લોકો કમાટી બાગ સંકલ્પ ભૂમિ પર હાજર રહ્યા હતા. અને સાથીઓ, એવો જબરદસ્ત માહોલ લાગ્યો કે આનંદ થયો કે ગુજરાતની અંદર સમાજ જાગૃત તો છે. લોકો દૂર દૂરથી પોતાના કામ ધંધા મૂકીને મિશન તેમજ વિચારધારાની લાગણીને લઈ એક જગ્યા પર એકત્રિત થાય તે બહુ ખુશીની વાત છે. તેમજ ખાસ કરીને તો વડોદરાની જે સંકલ્પ ભૂમિ ટીમ છે તેનો હું ખૂબ ખૂબ આભાર માનું છું કે બહુ ખૂબ સુંદર આયોજન કર્યું હતું. તેમજ બીજા ઘણા બધા ગુજરાતના અંદરથી આવેલા સંગઠનો, તે લોકોએ પણ ખૂબ સરસ આયોજન કર્યું હતું. આટલી મોટી બહોળી સંખ્યામાં જ્યારે લોકો ભેગા થયા હતા તોય પણ કોઈ પણ જાતની અડચણ કે કોઈ પણ જાતની તકલીફ ભોગવવી પડે તેવું થયું નથી. બહુ ખૂબ સરસ આયોજન હતું અને આ પાણીથી માંડીને જમણવાર સુધીનો ટોટલી બંદોબસ્ત હતો. છાશ વિતરણ છે, ચાય વિતરણ છે કે સમોસા, નાસ્તા કે પછી ભોજન કે પાણી, કે જે બહારથી બહારના રાજ્યોમાંથી પણ જે પબ્લિક આવી છે તે લોકોને પણ કોઈ પણ જાતની હેરાનગતિ થાય તેવો કોઈ પણ જાતનો માહોલ હતો નહીં. એટલે ખાસ કરીને તો ગુજરાતના સમગ્ર સંગઠનો તેમજ ખાસ કરીને ગુજરાતની જે સંકલ્પ ભૂમિ ટીમ છે વડોદરાની, તેનો હું ખૂબ ખૂબ આભાર માનું છું. સાથીઓ, હવે મેન વાત, બાબા સાહેબ ડૉક્ટર આંબેડકરનું જે સપનું હતું કે જે વાત હતી કે સંગઠિત થાઓ અને સંઘર્ષ કરો. તો સાથીઓ, હું છેલ્લા 6 વર્ષથી વડોદરા જવાનું બંધ કર્યું હતું. આ વર્ષે 2025માં વડોદરા ગયો તો જે કારણોસર મેં બંધ કર્યું હતું તે જ કારણ મિત્રો આજ મારી સામે આવીને ઊભું રહ્યું. નાના મોઢે મોટી વાત, આપ લોકો તો મારી કરતાં પણ વધુ બુદ્ધિજીવી છો, માટે આપને સલાહ દેવી યોગ્ય નથી. પણ મિશન થકી આપને જે વાત આપને વચ્ચે મૂકી રહ્યો છું, કે મેં જોયું કમાટી બાગની અંદર અલગ અલગ સંગઠનો દ્વારા અલગ અલગ પડાવ નાખવામાં આવ્યા હતા. પોતપોતાના સંગઠનના બેનરો સાથે પોતપોતાના અલગ પડાવ હતા, ત્યાં પોતપોતાના સંગઠનના અધ્યક્ષો અને તેમની ટીમ હતી અને ત્યાં તેઓ અલગ પોતપોતાના સંગઠનનો પ્રચાર પ્રસાર કરતા હતા. હા, ભલે આયોજન ખૂબ સારું હતું, પણ શું મિત્રો એવું ના બની શકે કે ગુજરાતના સમગ્ર સંગઠનો એક નેજા હેઠળ આવીને અને આખા ગુજરાતની સમગ્ર એક સંકલ્પ ભૂમિ ટીમ બને અને આખા ગુજરાતનું એક નેજા હેઠળ એક બેનર હેઠળ આખા ગુજરાતનું આયોજન થાય? સાથીઓ, મારી વાત આ નાની છે પણ વિચારવા જેવી છે. આપનો અભિપ્રાય આ વિચાર ઉપર મૂકજો. જય ભીમ, જય ભારત.